ગત શનિવારથી શરૂ થયેલ નવેમ્બર મહિનામાં શરૂઆતથી જ સોનાના ભાવમાં સતત વધારો ઘટાડો થઈ રહ્યો છે. એક દિવસ વધારો થાય છે તો બીજા દિવસે ઘટાડો નોંધાય છે અને આ વધારા ઘટાડાનો સિલસિલો આખા સપ્તાહ દરમિયાન રહ્યો હતો. ત્યારે ગઈકાલના ઘટાડા બાદ આજે ફરી સોનાના ભાવમાં વધારો થયો છે તો બીજી તરફ ચાંદીની કિંમતમાં ઘટાડો થયો છે. ત્યારે આ વધઘટ સાથે ક્યાં પહોંચ્યા સોના ચાંદીના ભાવ, જાણીએ અહેવાલમાં. નમસ્કાર, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ડોલર ઇન્ડેક્સ ફરી નબળો પડ્યો એટલે વિશ્વ બજારમાં સોના અને ચાંદીના ભાવમાં ફરી ઉછાળો આવ્યો હતો. સોનાએ ફરી $4000ની સપાટી વટાવી હતી તો બીજી તરફ અમેરિકામાં શટડાઉન લાંબુ ચાલતા આર્થિક આઉટલુક બાબતે ચિંતાઓ ઊભી થઈ રહી છે. આ ઉપરાંત અમેરિકાની સુપ્રીમ કોર્ટે ટ્રમ્પના ટેરિફની કાયદેસરતા બાબતે શંકા ઊભી કરી છે અને જો ટ્રમ્પના નિર્ણયને રદ કરવામાં આવશે તો અમેરિકામાં મોટી નાણાકીય સમસ્યા ઊભી થવાના ભયે ડોલર નબળો પડ્યો છે અને સોનામાં ફરી સેફ હેવન માંગ નીકળી હોવાનું બજારના જે વર્તુળો છે એ માની રહ્યા છે. ડોલર ઇન્ડેક્સ ફરી 100ના સ્તરની નીચે સરકી ગયો હતો. વિશ્વ બજારની પાછળ ઘર આંગણે સોના ચાંદી સુધારા તરફ વળી રહ્યા છે. અમેરિકામાં ક્રૂડ ઓઇલનો જે સ્ટોક છે એ વધીને આવતા અને માંગ નબળી રહેવાના સંકેતે ભાવ ઘટી $64ની અંદર સરકી ગયા હતા. ગુજરાતના મુખ્ય શહેરો સહિત ભારતના મેટ્રો સિટીઝમાં આજના સોનાના ભાવની વાત કરીએ તો અમદાવાદ, રાજકોટ, સુરત તેમજ વડોદરામાં 22 કેરેટ સોનાનો ભાવ 1,12,410 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો દર 1,22,630 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. જ્યારે દિલ્હીની વાત કરીએ તો દિલ્હીમાં 22 કેરેટ સોનાનો ભાવ 1,12,510 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો દર 1,22,730 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. જ્યારે મુંબઈ તેમજ કોલકાતામાં 22 કેરેટ સોનાનો ભાવ 1,12,360 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો દર 1,22,580 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. અન્ય કિંમતી ધાતુ ચાંદીની વાત કરીએ તો ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો થયો છે. ત્યારે આજે 7 નવેમ્બર 2025ના રોજ ચાંદી 1,52,600 રૂપિયા પ્રતિ કિલો પર ટ્રેડ થઈ રહી છે. સોનું ખરીદતી વખતે હંમેશા ધ્યાનમાં રાખો કે બીઆઈએસ એટલે કે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ દ્વારા સર્ટિફાઈડ હોલમાર્ક વાળું સોનું જ ખરીદો. સોના પર 6 અંકનો હોલમાર્ક કોડ હોય છે. આને HUID એટલે કે હોલમાર્ક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર કહેવામાં આવે છે. આ સંખ્યા આલ્ફા ન્યુમેરિક હોય છે, એટલે કે તે મૂળાક્ષર અને આંકડાઓનો નંબર હોય છે, જેના દ્વારા એ જાણી શકાય છે કે સોનું કેટલા કેરેટનું છે. સોના ચાંદીના ભાવને લગતો અહેવાલ સમાચાર આધારિત છે, જેમાં રિસ્કનું પ્રમાણ વધુ હોઈ શકે છે. કોઈપણ જગ્યાએ રોકાણ કે બિઝનેસને લગતો વહીવટ કરતી વખતે એક વખત માર્કેટ નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. BS9 TV news કોઈપણ અનિશ્ચિતતા માટે બંધન કરતા નહીં રહે, જેની ખાસ નોંધ લેવી. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.